રાધનપુર અને સાતલપુરની મુલાકાતે ગુજરાત પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા સાથે પાટણ જિલ્લા સંસદ સભ્ય ભારતસિંહ ડાભી, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, ધારાસભ્ય લવિંગજી ઠાકોર. પાટણ જિલ્લાના રાધનપુર સાતલપુર વિસ્તારની મુલાકાતે પહોંચ્યા ગુજરાત રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા સાથે પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને સંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને પાણી પુરવઠાના અધિકારીઓ દ્વારા રાધનપુર સાતલપુર વિસ્તારને શાંતિ પાણી પુરવઠાની યોજનાઓ બાબતે ચર્ચા વિચારણા કરી પાણી પુરવઠાના સંપની મુલાકાત લીધી. રાધનપુર ધરવડી વારાહી પાણી પુરવઠાના સંપૂર્ણ મુલાકાત લઈ લોકોને પીવાનું પાણી મળી રહે તેના માટે અધિકારીઓ સાથે અને રાજકીય અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણા કરી. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તા અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ લગધીરભાઈ ચૌધરી અને મહામંત્રી ભાવાજી ઠાકોર અને સુરેશભાઈ ઠાકોર અને જયંતિજી ઠાકોર અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકર્તાઓ સાથે અને અધિકારીઓ સાથે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ રાધનપુર સર્કિટ હાઉસ ખાતે પીવાના પાણીને લઈને ચર્ચા વિચારણા કરી હતી. રિપોર્ટર રમીલાબેન પરમાર, સાંતલપુર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.